નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને અત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સમાચારમાં તમને લોકોને મોરબીની અપડેટ આપવા માટે. મોરબી શહેરના કુબેરનાથ મહાદેવ મંદિરે દર્શને ગયેલા સોની વૃદ્ધાનો ઘરે સુધી પીછો કરી અને અજાણ્યા શખ્સે સરનામું દેવાના બહાને પાણી માંગ્યા બાદ ગળામાંથી 1.5 તોલાનો સોનાનો ચેન આંચકી નાસી જતા મોટરસાયકલના નંબરના આધારે ઉઠાવગીરી સમડી વિરુદ્ધ સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. એટલે ખાસ કરીને તહેવારો નજીક આવે છે ત્યારે જે કોઈ પણ બહેનો છે તે સોના કે આવી કોઈ પણ ઘરેણાની વસ્તુઓ પહેરતા હોય તો ખાસ તમે લોકો ધ્યાનથી સાચવજો અને તમે તમારું પણ ધ્યાન રાખજો. તેની સાથે સાથે મોરબીના સામાકાંઠા વિસ્તારમાં કુળદેવી પાન પાસે એક રિક્ષા ચાલકે નશાની હાલતમાં રિક્ષા ચલાવી અને અકસ્માત સર્જાયો હોવાનો બનાવ સામે આવ્યો હતો. નશામાં રિક્ષા ચાલકે વળાંક વળતી વખતે એક બાઇક ચાલકને ઠોકર મારી હતી, જેના કારણે બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો હતો અને આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. તો ચાલો, આ હતા આજના અગત્યના સમાચાર અને હું હતી તમારી સાથે નિરાલી. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટ પર મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.